તમને બધાને ખબર જ હશે કે આપણો દેશ આપણી જે ખાદ્ય તેલની કુલ જરૂરિયાત છે એનું 65% જેટલું ખાદ્ય તેલ આપણે આયાત કરવું પડે છે. મસ્ટર્ડ એટલે કે જે રાઈ, સરસવ અને મગફળી એ બે સ્વદેશી તેલીબિયા એવા છે કે જેમાં તેલની માત્રા વધારે છે. એટલે આપણી જો ખાદ્ય તેલની જે આપણી શોર્ટેજ છે ભાંગવી હોય કે આપણી ભૂખ ભાંગવી હોય તો મગફળી અને મસ્ટર્ડ સીડને વધારેમાં વધારે પ્રોત્સાહન આપવું એ જરૂરી છે. તો એ કારણસર મગફળીનો, શિંગદાણા અને મગફળીના તેલનો વપરાશ વધે એ માટે અમે સરકાર તરફથી પણ થોડા સહકારની અપેક્ષા રાખીએ છીએ. એટલે એક્સપોર્ટમાં તો શું છે કે એક્સપોર્ટની માર્કેટ તો શિંગદાણાની આપણે ત્યાંથી છે જ ને આપણા શિંગદાણાની દર વર્ષે સારી એવી ક્વોન્ટિટીમાં એક્સપોર્ટ થાય છે અને છેલ્લા બે એક વર્ષના હિસાબથી શિંગતેલની પણ નિકાસ થાય છે. પણ તેલની તો હું વાત નથી કરતો, પણ જે શિંગદાણાની નિકાસ થાય છે એના ઉપર સરકાર તરફથી કોઈ કેન્દ્ર સરકાર તરફથી પ્રોત્સાહન મળતું નથી. બીજી ગમે તે ચીજ કે જણસીની તમે નિકાસ કરો તો એના ઉપર ડ્યુટી ડ્રોબેક સ્કીમની નીચે સરકારી 5થી 10% સુધીના ઇન્સેન્ટિવ આપે છે. શિંગદાણા અને શિંગફોડના નિકાસ પર કોઈ આવા એક્સપોર્ટ ઇન્સેન્ટિવ મળતા નથી. તો એ ઇન્સેન્ટિવ મળે એના માટે અમે રજૂઆત કરતા આવ્યા છીએ ને હવે વધારે ઉગ્રતાથી એ રજૂઆત કરવાના છીએ. ભાવાંતર યોજના શું છે હું તમને સમજાવું. એકચ્યુઅલી મધ્યપ્રદેશમાં એ થોડા વર્ષ પહેલાં એનું ઇમ્પ્લિમેન્ટેશન થયું હતું કે અત્યારે શું છે કે આપણે સરકાર ખેડૂતોની મિનિમમ સપોર્ટ પ્રાઇસ એટલે કે જે ટેકાના ભાવ એ નક્કી કરે છે ને ટેકાના ભાવથી ખુલ્લી બજારમાં ભાવ જો નીચા જાય તો ગવર્મેન્ટ એજન્સી એમાં ઇન્ટરવીન કરે છે અને ટેકાના ભાવે ખેડૂતો પાસેથી માલ ખરીદી કરે છે. આમાં શું થાય છે કે સરકારી એજન્સીઓને બી ઘણી બધી વહીવટી તકલીફો પડે છે, નુકસાની આવે છે, માલની હેરાફેરી વખતે ઢોળફોડ થાય છે કે ચોરી ચપાટી થતી હોય, ગોડાઉન ભાડા લાગે, વ્યાજ ખાત સરકારી એજન્સીઓને લાગે. એને બદલે અમારે સરકારનું એવું સૂચન છે કે ટેકાના ભાવે ખરીદી કરવાની બદલે ખુલ્લી માર્કેટમાં મગફળી જે ભાવે વેચાય અને ટેકાનો જે ભાવ હોય એ ડિફરન્સ ખેડૂતોને રોકડ સહાય રૂપે ચૂકવી આપો. ધારો કે 1356 રૂપિયા 20 કિલોનો ટેકાનો ભાવ છે અને બજારમાં 100 ને 1200 રૂપિયામાં એક મગફળી વેચાણી, તો જે ડિફરન્સનું 156 રૂપિયા છે એ સીધા ખેડૂતો કે ખેડૂતોની આટલી મગફળી હતી તો એ ડિફરન્સનો રકમ ખેડૂતોના ખાતામાં ઓટોમેટિક જમા કરાવી નાખો. તો એનાથી શું ફાયદો થાય કે ખેડૂતોને એની નિપજના પૂરેપૂરા ભાવ મળી જાય અને જેટલું નીચું વેચાય એટલું એને કેશ રોકડ સહાય મળી જાય છે. અને બજારમાં મિલોને સસ્તા ભાવે તેલ મળે તો મિલોની પડતર નીચે આવે અને સસ્તા ભાવે બજારમાં તેલ વેચી શકે તો આમ પ્રજાને સસ્તા ભાવે તેલ મળે એ ફાયદો થાય. એટલા માટે અમે આ ભાવાંતર યોજનાની સિફારિશ કરી હતી.